નમસ્કાર મિત્રો, Gujju Health Journeyમાં તમારું સ્વાગત છે. શું તમને ક્યારેય એવું લાગ્યું છે કે ઉંમર વધવાની સાથે શરીર સાથ આપતું નથી અને મન પણ પહેલાં જેટલું ઉત્સાહિત નથી રહેતું? સવાર સવારમાં ઉઠીને થાક લાગવો, સીડીઓ ચડતી વખતે શ્વાસ ચડી જવો કે પછી નાની નાની વાતો ભૂલી જવી, આ બધું સામાન્ય છે. અને ઘણા લોકો એવું માની રહ્યા છે કે હવે તો ઉંમર થઈ ગઈ છે, આવું તો થવાનું જ છે. પરંતુ શું ખરેખર એવું છે? શું આપણે આ જ રીતે નબળા પડતા જઈશું? ના, બિલકુલ નહીં. ખરેખર તો આજના સમયમાં સાઠ વર્ષની ઉંમર એટલે નિવૃત્તિનો નહીં, પણ એક નવી શરૂઆતનો સમય. બાળકો મોટા થઈ ગયા છે, જવાબદારીઓ ઓછી થઈ ગઈ છે અને હવે સમય છે પોતાને આપવાનો, પોતાનું ધ્યાન રાખવાનો. આપણા ભારતીય સંસ્કૃતિમાં કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નર્યા. એટલે કે જો તમે સ્વસ્થ હશો તો જ તમારું જીવનનો ખરો આનંદ માણી શકશો. યાદ રાખો, સાઠ કે સિત્તેર વર્ષની ઉંમરે પણ તમે એ જ રીતે ઉર્જાવાન અને સક્રિય રહી શકો છો જે રીતે તમે પહેલાં હતા. જરૂર છે માત્ર કેટલીક નાની નાની આદતો અપનાવવાની. આ આદતો કોઈ મોટી કે મુશ્કેલ નથી, એ એટલી સરળ છે કે તમે તેને તમારા રોજિંદા જીવનમાં સહેલાઈથી સામેલ કરી શકો છો. અને હું તમને વિશ્વાસ સાથે કહું છું કે જો તમે આ આદતોને અપનાવશો તો તમે લાંબુ અને સ્વસ્થ જીવન જીવી શકશો. તમે માત્ર જીવશો નહીં, પરંતુ દરેક પળને આનંદથી માણશો. આજે હું તમારી સાથે એવી પાંચ આદતો વિશે વાત કરવાની છું જે તમને સાઠ પછી પણ યુવાન અને શક્તિશાળી રાખશે. આ આદતો અપનાવીને તમે તમારા શરીરને અને મનને ફરીથી તાજગીભર્યું બનાવી શકશો. તો ચાલો વધારે સમય ન બગાડતા આપણે પહેલી આદત તરફ આગળ વધીએ. આદત નંબર એક, રોજે સવારે એક ગ્લાસ હુંફાળું પાણી પીવું અને થોડું ચાલવું. તમને કદાચ આ બહુ સામાન્ય લાગશે, પરંતુ તેની અસર અસામાન્ય છે. આપણે બધા જાણીએ છીએ કે પાણી આપણા શરીર માટે કેટલું મહત્વનું છે, પરંતુ સાઠ પછી શરીરની પાચન શક્તિ અને પાણી શોષવાની ક્ષમતા થોડી ધીમી થઈ જાય છે. સવારે ઉઠીને હુંફાળું પાણી પીવાથી આપણા પેટ અને આંતરડા સ્વચ્છ થાય છે. તે શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢવામાં મદદ કરે છે, જેને આપણે ડિટોક્સિફિકેશન કહીએ છીએ. આનાથી કબજિયાત જેવી સામાન્ય સમસ્યાઓથી છુટકારો મળે છે, જે વડીલોમાં ખૂબ જ જોવા મળે છે. ઉપરાંત તે તમારા મેટાબોલિઝમને વેગ આપે છે, જેનાથી શરીર દિવસભર ઉર્જાવાન રહે છે. હવે વાત કરીએ ચાલવાની. હું અહીં મેરેથોન દોડવાની વાત નથી કરી રહી, માત્ર પંદરથી વીસ મિનિટ ધીમે ધીમે ચાલવાની વાત કરું છું. સવારે તાજી હવામાં ચાલવાથી તમારા શરીરમાં ઓક્સિજનનો પ્રવાહ વધે છે, જે તમારા મન અને મગજ બંને માટે ખૂબ જ ફાયદાકારક છે. ચાલવાથી સાંધાના દુખાવામાં રાહત મળે છે, લોહીનું પરિભ્રમણ સુધરે છે અને હૃદય પણ સ્વસ્થ રહે છે. ઘણા લોકોને એમ હોય છે કે હવે તો ઘૂંટણનો દુખાવો થાય છે તો કેવી રીતે ચાલવું, પરંતુ હું તમને જણાવી દઉં કે ધીમી ગતિએ ચાલવાથી ઘૂંટણ પણ વધુ ભાર નથી પડતો, ઉલટું તેની લોચકતા વધે છે.
ચાલવું એ એક એવી કસરત છે જે દરેક વ્યક્તિ કરી શકે છે અને જ્યારે તમે ચાલવા જાઓ છો ત્યારે તમે સૂર્યપ્રકાશમાં રહો છો, જેમાંથી આપણને વિટામિન ડી મળે છે, જે હાડકાને મજબૂત રાખવા માટે ખૂબ જ જરૂરી છે. તો હવેથી રોજે સવારે ઉઠીને એક ગ્લાસ હુંફાળું પાણી પીને થોડીવાર ચાલવા જવાની આદત પાડો. જુઓ તમને કેટલો ફરક લાગશે. હવે ચાલો આપણે બીજી આદત તરફ આગળ વધીએ. આદત નંબર બે, જમવામાં પ્રોટીનનું પ્રમાણ વધારવું. ઘણા લોકો એવું માને છે કે પ્રોટીન માત્ર યુવાન લોકો કે એથ્લીટ્સ માટે હોય છે, પરંતુ હકીકત એ છે કે સાઠ પછી પ્રોટીન આપણા માટે વધુ મહત્વનું બની જાય છે. જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ આપણા શરીરના સ્નાયુઓ, મસલ્સ નબળા પડવા લાગે છે. આના કારણે આપણું શરીર કમજોર લાગે છે અને નાની મોટી ઈજા થવાની શક્યતાઓ વધી જાય છે. પ્રોટીન એ સ્નાયુઓનો મુખ્ય ખોરાક છે. તે આપણા સ્નાયુઓને મજબૂત રાખે છે અને શરીરને જરૂરી શક્તિ પૂરી પાડે છે. તમે કદાચ વિચારશો કે પ્રોટીન ક્યાંથી મળે? પ્રોટીન માટે તમારે કોઈ મોંઘા પાવડર લેવાની જરૂર નથી. આપણા ભારતીય ભોજનમાં જ પ્રોટીનના ઘણા સારા સ્ત્રોત છે, જેમ કે દાળ, કઠોળ, પનીર, દૂધ, છાશ, સોયાબીન અને ઈંડા. જો તમે શાકાહારી છો તો દાળ, પનીર અને કઠોળને તમારા ભોજનનો નિયમિત ભાગ બનાવો. જો તમે બિન શાકાહારી છો તો તમે ઈંડા અને માછલી ખાઈ શકો છો. ખાસ કરીને દાળ અને કઠોળને રોજિંદા આહારમાં સામેલ કરવાથી શરીરને પૂરતું પ્રોટીન મળે છે. ઉદાહરણ તરીકે, સવારના નાસ્તામાં એક વાટકી કઠોળ અથવા એક ગ્લાસ છાશ, બપોરના ભોજનમાં બે વાટકી દાળ અને રાત્રિના ભોજનમાં પણ દાળ કે કઠોળનું શાક લઈ શકાય. યાદ રાખો, પ્રોટીન માત્ર સ્નાયુઓ માટે નથી, પરંતુ તમારા હાડકાં અને શરીરના બીજા અંગો માટે પણ જરૂરી છે. આપણે વાત કરી પહેલી બે આદતોની. એક છે રોજે સવારે હુંફાળું પાણી પીવું અને ચાલવું, અને બીજી તમારા જમવામાં પ્રોટીનનું પ્રમાણ વધારવું. આ બંને આદતો એટલી સરળ છે કે તમે કાલથી જ તેનો અમલ કરી શકો છો. અને હવે જ્યારે આપણે આ બંને મહત્વની આદતોને સમજી ગયા છીએ, તો ચાલો આપણે આગળ વધીએ અને જાણીએ કે ત્રીજી આદત કઈ છે જે તમારા જીવનમાં નવી તાજગી લાવશે. તો આપણે પહેલી બે આદતો વિશે વાત કરી લીધી છે. એક સવારે હુંફાળું પાણી અને ચાલવું અને બીજા આપણા ભોજનમાં પ્રોટીનનું પ્રમાણ વધારવાનું. આ બંને આદતો શરીરની બહારથી અને અંદરથી મજબૂત બનાવશે. હવે આપણે આગળ વધીએ ત્રીજી આદત પર. આ આદત એવી છે જે આપણા મન અને મગજ બંને માટે ખૂબ જરૂરી છે. આદત નંબર ત્રણ, રોજે થોડી મિનિટો માટે મગજની કસરત કરવી. જેમ આપણા શરીરને સ્વસ્થ રાખવા માટે કસરત જરૂરી છે, તેમજ આપણા મગજને સક્રિય રાખવા માટે પણ કસરત એટલી જ જરૂરી છે. ઘણા લોકો એવું વિચારે છે કે મગજની કસરત એટલે શું? શું મારે ગણિતના અઘરા દાખલા ગણવા પડશે? ના, બિલકુલ નહીં. હું અહીં એવી સરળ પ્રવૃત્તિની વાત કરું છું જે તમારે ધ્યાન કેન્દ્રિત કરવામાં અને યાદશક્તિને તેજ કરવામાં મદદ કરશે.
તમે કદાચ જોયું હશે કે ઉંમર વધવાની સાથે આપણે નાની નાની વાતો ભૂલી જઈએ છીએ. ચશ્મા ક્યાં મૂક્યા, ચાવી ક્યાં રાખી, આ બધું સામાન્ય છે. પણ જો આપણે રોજે થોડી મગજની કસરત કરીએ તો આ સમસ્યાને ઘણી હદ સુધી દૂર કરી શકીએ છીએ. મગજની કસરત માટે તમે શું કરી શકો? બહુ સરળ છે. તમે અખબારમાં આવતું સુડોકુ અથવા તો ક્રોસવર્ડ પઝલ ભરી શકો છો. જો તમને એ ન ગમે તો તમારા પૌત્ર પૌત્રીઓ સાથે ચેસ કે કેરમ રમી શકો છો. આ રમતો તમારા મગજને ચપળ બનાવે છે. બીજી એક સરસ આદત છે દરરોજ કંઈક નવું શીખવું. કદાચ તમે અત્યાર સુધી મોબાઈલ ફોનનો ઉપયોગ માત્ર ફોન કરવા માટે જ કરતા હશો, તો હજે યુટ્યુબ પર કોઈ નવી રેસીપી બનાવતા શીખો અથવા તમારા જૂના ફોટાને ગેલેરીમાં કેવી રીતે ગોઠવવા તે શીખો. ટેકનોલોજીની સાથે જોડાઈ રહેવું પણ મગજ માટે એક સરસ કસરત છે. સૌથી સરળ અને શક્તિશાળી કસરત છે રોજે થોડી મિનિટો માટે ધ્યાન કરવું. ધ્યાનથી મન શાંત થાય છે અને નકારાત્મક વિચારો દૂર થાય છે. ધ્યાન કરવા માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી. ફક્ત તમારા ઘરના શાંત ખૂણામાં બેસો, આંખો બંધ કરો અને ધીમે ધીમે શ્વાસ લો અને બહાર કાઢો. શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી તમારું મન એકાગ્ર થશે. આનાથી તમારી યાદશક્તિ તો સુધરશે જ, પરંતુ સાથે સાથે તમે આધ્યાત્મિક રીતે પણ શાંતિ અનુભવશો. યાદ રાખો, મગજને પણ ખોરાક અને કસરત બંનેની જરૂર હોય છે. મગજને આળસુ ન થવા દો, તેને રોજે નવી ચેલેન્જ આપતા રહો. હવે ચાલો ચોથી આદત વિશે વાત કરીએ. આ આદત એવી છે કે તમારા જીવનમાં માત્ર સકારાત્મકતા જ નહીં, પરંતુ આનંદ પણ લાવશે. આદત નંબર ચાર, રોજે કંઈક સર્જનાત્મક કરવું અથવા કોઈ શોખને અપનાવવો. ઘણા લોકો નિવૃત્તિ પછીનો સમય એવો હોય છે જ્યારે આપણી પાસે ભરપૂર સમય હોય છે, પરંતુ ઘણીવાર આપણને ખબર નથી હોતી કે આ સમયનો ઉપયોગ કેવી રીતે કરવો. આ જ કારણ છે કે ઘણા વડીલો એકલતા અને કંટાળો અનુભવે છે. પરંતુ જો તમે કોઈ શોખ અપનાવશો તો તમારો આ સમય ખૂબ જ સકારાત્મક અને આનંદથી ભરેલો બની જશે. કોઈ પણ શોખ પછી ભલે નાનો હોય કે મોટો, તમારા મનને વ્યસ્ત રાખે છે અને તમને ખુશી આપે છે. માની લો કે તમને બગીચો બનાવવાનો શોખ છે, તો તમે સવારે અને સાંજે થોડો સમય તમારા બગીચામાં વિતાવી શકો છો. છોડને પાણી આપવાનું, નાના મોટા ફૂલો ઉગાડવા, આ બધી પ્રવૃત્તિઓથી તમને માનસિક શાંતિ મળે. જો તમને સંગીત ગમે છે તો તમે કોઈ વાદ્ય વગાડતા શીખી શકો છો. કદાચ તમે ગિટાર કે હાર્મોનિયમ શીખવાની ઈચ્છા પહેલાં હતી, પરંતુ સમય નહોતો મળતો, તો હવે સમય છે. જો તમને લખવાનો શોખ છે તો તમે તમારી લાગણીઓને ડાયરીમાં લખી શકો છો. આનાથી મનનો ભાર હળવો થાય છે. જો તમને રસોઈ બનાવવાનો શોખ છે તો તમે નવી નવી વાનગીઓ બનાવતા શીખો અને પરિવારને ખવડાવો. યાદ રાખો, શોખ એ માત્ર સમય પસાર કરવાનું સાધન નથી.
તે એક એવી પ્રવૃત્તિ છે જે તમારા મનને ઉર્જાથી ભરી દે છે અને તમને જીવનમાં એક નવો હેતુ આપે છે. કોઈ કામ કરવા માટે પૈસા કમાવાની જરૂર નથી, પરંતુ કોઈ શોખ પૂરો કરવા માટે પૈસાની જરૂર નથી. જરૂર છે માત્ર ઈચ્છા શક્તિની. જ્યારે તમે કંઈક સર્જનાત્મક કરો છો ત્યારે તમારું મન ખુશ રહે છે અને મન ખુશ રહે તો શરીર પણ સ્વસ્થ રહે છે. હવે આપણે ત્રણ આદતો વિશે વાત કરી લીધી છે. પહેલી બે આદતો શરીર માટે હતી અને આ ત્રીજી અને ચોથી આદત મન અને આત્મા માટે છે. આ ચારેય આદતો એકબીજા સાથે જોડાયેલી છે. સ્વસ્થ શરીર વગર મન સ્વસ્થ રહી શકતું નથી અને સ્વસ્થ મન વગર શરીર પણ યોગ્ય રીતે કામ કરી શકતું નથી. હવે આપણે પાંચમી અને સૌથી મહત્વની આદત વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આ આદત એવી છે જે આ બધી આદતોને એક સાથે જોડી દે છે. આપણે ચાર મહત્વની આદતોની વાત કરી છે જે તમારા શરીર અને મન બંનેને સ્વસ્થ રાખશે. હવે આપણે પાંચમી અને સૌથી મહત્વની આદત પર આવીએ છીએ. આ આદત એવી છે જે આ બધી આદતોનો સાર છે અને તમને લાંબા સમય સુધી ખુશ અને સકારાત્મક રાખશે. આદત નંબર પાંચ, જીવન પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવવો અને ગ્રેટિટ્યૂડ, કૃતજ્ઞતા વ્યક્ત કરવી. આપણામાંથી ઘણા લોકો એવું માને છે કે જીવનમાં જે પણ સારું કે ખરાબ થાય છે તે આપણા હાથમાં નથી, પરંતુ હું તમને જણાવી દઉં કે તમે જીવનને કેવી રીતે જીવો છો એ તમારા હાથમાં છે. નકારાત્મક વિચારો, ફરિયાદ અને હતાશા આપણા શરીરને અંદરથી ખોખલું કરી નાખે છે અને સકારાત્મકતા એ એક એવી દવા છે જે કોઈ પણ રોગને દૂર કરી શકે છે. સકારાત્મકતા એટલે શું? તેનો અર્થ એ નથી કે તમારા જીવનમાં કોઈ મુશ્કેલીઓ આવશે જ નહીં. તેનો અર્થ એ છે કે જ્યારે મુશ્કેલીઓ આવે ત્યારે પણ તમે તેને હકારાત્મક દ્રષ્ટિકોણથી જુઓ. ઉદાહરણ તરીકે, જો તમે સવારે ઉઠો અને તમારા પગમાં થોડો દુખાવો હોય તો એવું ન વિચારો કે ઓહ, હવે તો પગ સાથ નથી આપતો. તેના બદલે એવું વિચારો કે આ દુખાવા સાથે પણ હું ઊભો થઈ શકું છું, ચાલી શકું છું અને મારું કામ કરી શકું છું. આ એક આશીર્વાદ છે. સકારાત્મક રહેવા માટેની એક સૌથી સરળ રીત છે રોજે ગ્રેટિટ્યૂડ, કૃતજ્ઞતા વ્યક્ત કરવી. દિવસના અંતે શાંતિથી બેસીને એવું વિચારો કે આજે તમારા જીવનમાં કઈ કઈ સારી વસ્તુઓ બની. કદાચ તમારા પૌત્ર પૌત્રીએ તમને ફોન કર્યો હશે, તમારા પડોશીઓએ તમારી સાથે સ્મિત કર્યું હશે, અથવા આજે ભોજન ખૂબ જ સ્વાદિષ્ટ બન્યું હશે. આ નાની નાની વસ્તુઓ માટે ભગવાનનો આભાર માનો અને તમારી જાતને યાદ અપાવો કે તમારું જીવન કેટલું સુંદર છે. જ્યારે તમે કૃતજ્ઞતા વ્યક્ત કરો છો ત્યારે તમારું મન ખુશી અને શાંતિથી ભરાઈ જાય છે.
આનાથી તણાવ દૂર થાય છે અને તમારા મગજમાં ખુશીના હોર્મોન્સ ઉત્પન્ન થાય છે. તો મિત્રો, આ હતી તે પાંચ આદતો જે તમને સાઠ પછી લાંબુ સ્વસ્થ અને ખુશ જીવન જીવવામાં મદદ કરશે. ચાલો ફરી એકવાર આ પાંચેય આદતોને યાદ કરી લઈએ. પહેલું, રોજે સવારે હુંફાળું પાણી પીવું અને થોડું ચાલવું. બીજું, તમારા ભોજનમાં પ્રોટીનનું પ્રમાણ વધારવું. ત્રીજું, રોજે થોડી મિનિટો માટે મગજની કસરત કરવી. ચોથું, કોઈ શોખ અપનાવવો અથવા કંઈક સર્જનાત્મક કરવું. અને પાંચમું, જીવન પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવવો અને ગ્રેટિટ્યૂડ, કૃતજ્ઞતા વ્યક્ત કરવી. યાદ રાખો, આ કોઈ મોટી ફિલોસોફી નથી. આ બધી નાની નાની આદતો છે જેને તમે તમારા જીવનનો ભાગ બનાવી શકો છો. નાની શરૂઆત કરો, કાલથી જ એક આદત અપનાવો અને પછી ધીમે ધીમે બીજી આદતો ઉમેરતા જાઓ. આ આદતો કોઈ જાદુ નથી કે જે રાતોરાત તમારી જિંદગી બદલી દેશે, પરંતુ જો તમે તેને નિયમિતપણે અપનાવશો તો તમે ધીમે ધીમે તમારી જાતમાં એક મોટો અને સકારાત્મક ફેરફાર જોશો. આશા છે કે તમને આજનો વિડીયો ચોક્કસ ઉપયોગી લાગ્યો હશે. જો આ પાંચ આદતોમાંથી કોઈ એક આદત તમને સૌથી વધુ ગમી હોય તો કૃપા કરીને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને જણાવજો. તમારો પ્રતિભાવ અમારા માટે ખૂબ જ મૂલ્યવાન છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.